નમસ્કાર મિત્રો, હું છું અલ્તાફ મલેક, દીવ મિરર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે જોયું છે કે બોરસદ તાલુકાના ઝારોલા ગામે જે ઘટના બની હતી, જે 16 વર્ષની દીકરી જેને 32 વર્ષનો યુવાન લઈને ભાગી ગયો હતો, તે મુજબ આપણે ઝારોલા ગામની અંદર તેના દીકરીના ગરીબ મા બાપને મળવા આવ્યા છે કે તેમનું શું કહેવું છે. આઈએ આપણે જોઈએ આપણે કે આ ઘટના વિશે શું કહેવા માગે છે. તો ચાલો આપણે વાત કરીશું.
મારું નામ સુરેશભાઈ ચીમલ જાદવ છે. ઝારોલા ગામનો છું હું અને મારી છોડી 25 તારીખે એક દીકરો છોકરો મારી છોડીને ભગાડીને લઈ ગયો.
શું નામ છે જે ભગાડીને લઈ ગયો?
હાર્દિક પંડ્યા, હાર્દિક જગદીશભાઈ વ્યાસ.
કઈ રીતે ભગાડીને લઈ ગયો અને ક્યારે લઈ ગયો?
25 તારીખે સવારમાં 7 વાગે બાઇક પર બેસાડીને લઈ ગયો ઘરની સામે.
બરાબર. આ ઘટના બની તમારી જોડે ત્યારે ઘરમાં કોણ હતું હાજર?
મારી છોકરીને સવારમાં 8 વાગે લઈ ફોન પકડાયો એટલે મારી છોકરીએ મેં ફોન ખૂંચાઈ લીધો એટલે છોકરીએ ડાયરેક્ટ જ પેલા બાઇકવાળાના સામે છોકરો ઊભો હતો એટલે બાઇક ઉપર બેસાડીને લઈ ગયો. એટલે મેં બૂમ પાડી ત્યાં લગીને એના પપ્પાને કહેવા ગયા ત્યાં લગીને તો છોકરો ફરાર થઈ ગયેલો. અને પછી મેં કીધું કે છોકરાને ઘેર ગયા હું અને એને પપ્પા, ત્યારે છોકરાના મમ્મી પપ્પાને કહ્યું ત્યારે છોકરાના મમ્મી પપ્પાએ અમને એમ કીધું તમારો છોકરો કે તમે શોધી લાવો કે મારે ઘેર નથી, નીકળો ઘરની બહાર. એટલે અમે ત્યાંથી નીકળી અને છોકરાને શોધવા માટે નીકળી પડ્યા. તો પછી અમે ભાદર પોલીસમાં ગયા તો ભાદરવાળા પોલીસ સાહેબે અમને એમ કીધું 24 કલાકે તમારી છોકરીની શોધ કરો કે તમે 24 કલાક શોધવા રહ્યા. તો પછી અમે ઘેર આવ્યા 5 વાગે ભાદરણ. આમ ભાદરણ આવીને પછી સાહેબને કહ્યું કે અમારી છોકરી અને છોકરો મળ્યા નથી તો અમારી એફઆઈઆર લખો.
અને ભાદરણ પોલીસમાં ત્યારે કોણ ફરજ પર હાજર હતું?
પીઆઈ સાહેબ.
શું નામ છે એમનું ખબર છે?
પીઆઈ સાહેબ
શું નામ શું છે એમનું?
પટેલ, SM Patel.
SM Patel.
SM Patel સાહેબ. તો એમને તમને શું કીધું?
એમને એવું કીધું કાલે સવારમાં 12 વાગે આવજો, તમારા છોકરાને છોકરી મળી જશે એમ.
હા, તો તમે બીજે દિવસ ગયા તો તમને શું જાણવા મળ્યું?
અમે જાણવા ગયા, અમે કીધું અમારી એફઆઈઆર લખો. અત્યારે સાહેબે શું કહ્યું, થોડી વાર બેસો, અમે મિટિંગમાં જઈને આવીએ છીએ, પછી તમારી એફઆઈઆર ફાડું છું. એટલામાં અમે આખો દિવસ 12 વાગ્યાના ગયેલા, આખો દિવસ બેસી રહ્યા અને પછી 3:30 વાગે છોકરો છોકરી અને એક છોકરી અને એક ડ્રાઈવર ગાડીમાં આવ્યા અને પોલીસ સ્ટેશનમાં હાજર થયા. અને
એમાં જે 4 લોકો આવ્યા તમે એવું કીધું, હા, તો એ 4 લોકોમાંથી તમે કેટલા જણને ઓળખો છો?
હું એમાંથી બે જ જણને ઓળખું છું, મારી છોકરીને અને હાર્દિકને.
અને બીજા 2 લોકો અલગ કોઈ હતું?
હા, એ ડ્રાઈવર હતા અને બીજી કોઈક છોકરી હતી, એને હું નથી ઓળખતી.
કેવા કલરની ગાડી હતી એવું કંઈ ખ્યાલ છે તમને?
વ્હાઈટ.
વ્હાઈટ કલરની. હા, તે પછી શું થયું?
તે પછી અમને થોડી વારે સાહેબે કહ્યું બેસો, અમે મિટિંગમાં જઈને આવ્યું એમ કરીને સાહેબે બહુ મોડા આવ્યા. ત્યાં પછી અમે અંદર બોલાયા કે છોકરીના મમ્મી પપ્પા આવી જાય, તો અમે ગયા. તે પછી સાહેબે અમને એવું કીધું તમારી છોકરી મળી ગઈ છે અને તમારી છોકરી લઈને તમે જતા રહો. તો મેં કીધું સાહેબ મેડિકલ ચેકઅપ કરવાનું અને એફઆઈઆર લખાણી. તો સાહેબે કહ્યું તમારી છોકરી તો અમે કેટલી મહેનત કરીને શોધી લાવ્યા, તો તમારી છોકરી લઈને જતા રહો અને તમારે જોવે એટલા રૂપિયા આલો. અને છોકરાની બહેને અમને એવું કહેતી હતી, પીઆઈ સાહેબે અમને એવું જ કહેતા હતા એફઆઈઆર લખાવશો નહીં. તો મેં કીધું કેમ એવો નિયમ?
પૈસા આપવાની વાત તમને કોને કરી?
પીઆઈ સાહેબે.
પીએ સાહેબે તમને પૈસા આપવાની ઓફર કરી કે પૈસા લઈને જતા રહો.
હા.
હા.
અને છોકરાના બેને તમને શું કીધું?
છોકરાની બેને અને એના જીજાએ મને એમ કીધેલું કે તમારે મારા ભાઈ ઉપર કેસ બેસ કરશો નહીં, તમારી છોકરી મળી ગઈ છે અને મારી ઉપર આટલી કૃપા કરો, તમારે પગે પડું છું અને તમને જેટલા પૈસા જોવે એટલા પૈસા આપું છું. હાર્દિક આવે 2 વર્ષ લગીને તમારી છોકરીનું નામ નહીં દે અને ઝરોલામાં બી નહીં આવે.
તે પછી પોલીસે તમારી શું કાર્યવાહી કરી?
પોલીસે અમે પછી કશું અમને એફઆર ફાડી નહીં, એટલે અમે છોકરી ભાદરણમાં પોલીસ સ્ટેશનમાં મેકીને અમે ઘરે ગતા રહ્યા. પછી રાતે આણંદમાં અમે 2:30 વાગે કોકિલાબેનને ઘેર મદદમાં આવ્યા.
કોકિલાબેન કોણ છે?
કોકિલાબેન મારા મેડમ જ છે, સેવા કરવા છે.
અચ્છા, તે જોડે જ છે અત્યારે?
હા.
અચ્છા, શું નામ છે તમારું?
કોકિલાબેન સોલંકી.
આ બેન તમારી જોડે આવ્યા તો એમને તમારી સામે શું રજૂઆત કરી?
એમણે જે આ ઘટના બની હતી કે મારી દીકરી આ રીતે ગઈ છે, પોલીસ સ્ટેશનમાં અમે ગયા અને 3:30 વાગે લઈને આવ્યા છે અને પછી કે મારી નજર સામે લઈને આવ્યા છે પોલીસે ફરી
કોકિલાબેન, આ બેન કેટલા વાગે તમારી ઘરે આવ્યા?
રાતે 2:30 વાગે, 26 તારીખે.
કઈ તારીખે? 26 તારીખે. કોણ કોણ આવ્યું હતું?
એ બંને પતિ પત્ની આવ્યા હતા.
બરાબર. શું વાત કરી પછી તમારી જોડે?
અને કે આવી આવી ઘટના બની છે, તો મેં એને કીધું કે આજે તો રાતે પોલીસે શું તમને કહ્યું? તો કે અમને આવો જવાબ આપ્યો છે અને છોકરો છોકરી આવી ગયા છે. તો મેં કીધું લઈ ના લીધા? તો અમે કીધું કે મેં પહેલાં 25 તારીખે ગયેલી આવી હોય તો લઈ લો, પણ 26 તારીખે એને શું બન્યું શું ના બન્યું મેં મેડિકલ રિપોર્ટ કરાવો તો પછી હું લઈ લઉં છું. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તો આપણે કાલે સવારે 27 તારીખે આપણે સાહેબને મળીએ છીએ, રૂબરૂ મળીએ છીએ.
બરાબર. તો સાહેબને મળ્યા તમે?
હા, અમે 27 તારીખે સવારમાં અમે પહેલાં ત્યાં ગયા તો પહેલો ને કંઈક જિલ્લો રવિવાર ડીએસપી કચેરીએ કંઈક બધા રજા હોય છે, એટલે અમે સીધા ત્યાંના અધિકારીને મળ્યા જે એસપી કચેરીમાં.
એસપી કચેરીમાં તમે મળ્યા, બરાબર.
તો એમણે કીધું કે આજે બેન આમાં રજા હોય છે પણ સાહેબ હોય છે, એટલે મેં સાહેબને પછી અમે પાછા આવતા રહ્યા, એટલે અમે સીધી કંટ્રોલ રૂમમાં વર્દી નોંધાઈ અને કંટ્રોલ રૂમ ફરિયાદ કરી.
કંટ્રોલ રૂમમાં તમે ફરિયાદ કરી, એટલે ફોન દ્વારા કરી કે રૂબરૂ કરી?
હા, અમારા ફોન દ્વારા અમે કંટ્રોલ રૂમમાં ફરિયાદ દાખલ કરી છે કે સાહેબ અમારી સાથે આવું ઘટના બની છે, અમારા કંટ્રોલ રૂમમાં આ તારીખની આ બનાવ અમારો નોંધો, કારણ કે અહીંયા રજા છે એટલે.
બરાબર બરાબર
એટલે પછી અમે ફરી વખત થોડી વાર પછી અમે ડીએસપી સાહેબનો નંબર મારી પાસે હતો, એટલે ડીએસપી સાહેબને મેં ફોન કર્યો મારા નંબરથી, કારણ કે અહીંયા રજા છે એટલે.
બરાબર.
એટલે પછી અમે ફરી વખત થોડી વાર પછી અમે ડીએસપી સાહેબનો નંબર મારી પાસે હતો, એટલે ડીએસપી સાહેબને મેં ફોન કર્યો મારા નંબરથી કે સાહેબ આપ અધિકારી સાહેબ તમે ત્યાં ઓફિસમાં છો? તો કે હા. મેં કીધું તમારે એક ઝારોલા બાબતમાં અમારે મળવું છે તો તમે મળવા આવી શકીએ?
સાહેબે જ્યારે પૂછ્યું કે ત્યારે તમે શું કીધું એમને?
મેં સાહેબને કીધું કે અમારે કામ માટે મળવા આવવું છે તમને એક બેન માટે.
સાહેબની શું પ્રતિક્રિયા રહી?
પ્રતિક્રિયામાં અમારી એવું કે સાહેબ અમે જે ત્યાંથી પહોંચ્યા એટલે અમને તરત બોલાવ્યા અંદર. એટલે અમે સાહેબ જે બેઠા હતા અને સાહેબે અમને પૂછ્યું કે બેન બોલો, તો અમે સાહેબને સીધું જ રજૂ કે ભાદરણ ગામમાં સાહેબ આ દીકરીનો આવો બનાવ બન્યો છે અને પોલીસ બીજા દિવસે છોકરીને 3:30 વાગે લઈને પોલીસ સ્ટેશનમાં આવી છે. તો પહેલા દિવસ આવી હોત તો અમે એને સ્વીકારી લો, પણ બીજા દિવસ રાત રોકાઈને આવી છે.
આ કોને તમને કીધું કે પહેલા દિવસ આવી હોત તો આપણે સ્વીકારી લોત?
એ અમે પોતે સાહેબને અમે રજૂઆત કરી છે. એટલે
એવું નહીં કે છોકરીના મા બાપે તમને કીધું કે સ્વીકારી લોત?
હા, મા બાપને અમે સાથે જ હતા બંને ત્રણેય.
બરાબર.
એસપી સાહેબને મળવા સાથે સામે જ બેઠા છે. તો સાહેબને એવું કીધું કે બીજે દિવસે છોકરી 3 વાગે લઈને આવે અને સાહેબે મેડિકલ